અને આકાશવાણી થઈ કે તમે જે સોમનાથ જાઓ છો એમના બરાબર આ શિવલિંગ છે, છતાં તમારે સોમનાથ જવું હોય તો મંદિરની અંદર ભોંયરું છે, ત્યાંથી તમે સોમનાથ જઈ શકશો. મંદિર હરવા ફરવાના સ્થળ નથી, મંદિર આધ્યાત્મિક ઉર્જા મેળવવા માટેનું કેન્દ્ર છે.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. સિહોર એક ઐતિહાસિક નગરી છે. શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શિવજીની પૂજા અર્ચન અને કહી શકાય કે તેમના ગુણગાન ગાવાના દિવસો છે, એટલે શ્રાવણ માસ છે. પરંતુ આજે આપણે વાત કરવી છે, સિહોર ઐતિહાસિક નગરી છે, સિહોર વિશે વાત કરવી છે. પરંતુ સૌથી વિશેષ મહત્વ જે રહ્યું છે ગૌતમી નદીના કાંઠે પર્વતોની ગિરિમાળાની વચ્ચે આવેલા ગૌતમેશ્વર મહાદેવ વિશે. સ્વયંભૂ પ્રગટેલા ગૌતમેશ્વર મહાદેવના દર્શન માટે શ્રાવણ મહિનામાં ભક્તજનોની ભારે ભીડ લાગતી હોય છે. પરંતુ શું છે આ મંદિરનો ઇતિહાસ, કેવા પ્રકારના એ કાર્યક્રમો થયા છે, ઉત્સવો પણ ઉજવવામાં આવે છે, સમાજલક્ષી પણ સેવા થઈ રહી છે. ત્યારે આપણી સાથે પૂજ્ય બાપુ જોડ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું કેવા પ્રકારનો ઇતિહાસ છે અને શું વિશેષ કહેવા માંગે છે. બાપુ, ખાસ કરીને જે પ્રકારે ગૌતમેશ્વર મહાદેવ નામ છે અને ક્યારથી આ નામ પડ્યું હશે, શું ઇતિહાસ છે આમનો, શું કહેશો?
ઓમ નમઃ શિવાય. સ્વયંભૂ શ્રી ગૌતમેશ્વર મહાદેવ, આ નામ કેવી રીતે પડ્યું?
હમ
ગૌતમેશ્વર નામ એટલા માટે કે ગૌતમ ઋષિ અહીંયા આવેલા, અહલ્યાને શ્રાપ આપેલો, એ આખી ઘટના કુશાવર્તમાં એટલે કે ત્રંબકેશ્વરમાં આ ઘટના બનેલી અને ત્યાર પછી એ સોમનાથ જતા હતા ત્યારે અહીંયા પધારેલા. ગૌતમ ઋષિ જ્યારે અહીંયા આવ્યા ત્યારે એમણે એક દ્રશ્ય જોયું કે હિંસક અને અહિંસક પશુ પક્ષીઓ સાથે બેઠેલા એમણે જોયા અને નવાઈ લાગી કે સર્પ અને મોર, મૃગ અને સિંહ જે એકબીજાના દુશ્મન ગણાય તે સાથે કેવી રીતે હોઈ શકે? એને ખૂબ શાંતિ મળી આ સ્થળમાં અને પોતે એક રાતવાસો અહીંયા રોકાયા. સવારમાં પાર્થિવ પૂજા આપણા શિવ મહાપુરાણની અંદર ઉલ્લેખિત છે. એ પાર્થિવ એટલે કે માટી એ રાફડાની ચાલે, એ રાફડો શોધતા શોધતા આ ડુંગર ઉપર આવ્યા અને એમણે જોયું કે અત્યારે જ્યાં ભગવાન ગૌતમેશ્વર બિરાજમાન છે એ ગુફાની અંદર એક રાફડો હતો અને એક ગાય સવારના સમયમાં દૂધનો અભિષેક કરે. ગૌતમ ઋષિને નવાઈ લાગી. અમને એમણે જોયું કે કાલથી હું જે વિચારું છું એ સ્થળ આ છે. એમણે ભગવાન શિવની આરાધના કરી અને ધ્યાનમાં એમને ભગવાન શિવના દર્શન થયા અને આકાશવાણી થઈ કે તમે જે સોમનાથ જાઓ છો એમના બરાબર આ શિવલિંગ છે, છતાં તમારે સોમનાથ જવું હોય તો મંદિરની અંદર ભોંયરું છે, ત્યાંથી તમે સોમનાથ જઈ શકશો. પછી ગૌતમ ઋષિએ રાફડો ખોલ્યો, અંદરથી આ અત્યારે જે બિરાજમાન છે શિવલિંગ મળ્યું અને ભગવાન શિવની ગૌતમ ઋષિએ પૂજા અર્ચન કરી. ગૌતમ ઋષિએ સૌથી પહેલી પૂજા કરી ગૌતમેશ્વર મહાદેવની, એટલે નામ ગૌતમેશ્વર મહાદેવ પડ્યું. આ શિવલિંગની સ્થાપના નથી. ભારતમાં બાર જ્યોતિર્લિંગ અને ચોસઠ સ્વયંભૂ શિવલિંગો છે, એ પૈકીનું આ સ્વયંભૂ શિવલિંગ છે.
ત્યાર પછી વર્ષો સુધી ગૌતમ ઋષિ અહીંયા રહ્યા એવો પણ એક ઇતિહાસ છે. અને આ જે વાત કરી તે સ્કંદ પુરાણમાં પ્રભાસખંડની અંદર ઉલ્લેખિત ઇતિહાસ છે. એટલે પુરાણોનો તો સપોર્ટ છે જ છે, પરંતુ અહીંથી કે બહારથી વિદેશથી આવતા લોકો પણ કંઈક જુદા જ પ્રકારની અનુભૂતિ આ સ્થળમાં અનુભવે છે. જુદા જ પ્રકારની એમને ઉર્જાની એક અનુભૂતિ થાય છે, એક જુદા જ પ્રકારની શાંતિ મળે છે. અને તમામના મુખમાં એક જ શબ્દ છે, આહા, કેવી સરસ શાંતિ છે, કેવી સરસ જગ્યા છે, કેવું એકાંત છે. આ લોકોના હૃદય સુધી સ્પર્શે એવી જગ્યા એટલે ગૌતમેશ્વર મહાદેવ. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શૈવ સંપ્રદાયના લોકો, આમ તો સનાતની પરંપરાનું મુખ્ય કોઈ દેવ હોય તો એ mahadev છે, શિવ છે, શંકર છે. અને શિવનો અર્થ જ કલ્યાણકારી, એટલે કલ્યાણ કરનાર દેવ. તો મને એમ લાગે છે કે સમાજનું કલ્યાણ કરવા ભગવાન શિવ બિરાજમાન છે, પરંતુ સાથે સાથે મુખર વ્યક્તિઓએ એમાં એ વાત કરવી ઘટે કે આપણા જે સનાતની પરંપરાના જે ધામો છે, જે તીર્થો છે, એ તીર્થોમાં આપણા શાસ્ત્રમાં એક વાત ઉલ્લેખિત છે કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ ધર્મ ક્ષેત્રે વિનશ્યતિ, ધર્મ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. આપણાથી જાણે અજાણે કોઈ પાપ થયું હોય તો એ મંદિરોમાં, તીર્થોમાં, ધર્મક્ષેત્રોમાં એનો આપણે વિનાશ, એનું નિવારણ કરી શકીએ. પરંતુ તીર્થક્ષેત્રમાં, મંદિરોમાં, ધર્મસ્થાનોમાં કોઈ આપણાથી પાપ થઈ ગયું હોય તો એનો એનું નિવારણ નથી, એનો વિનાશ નથી. એટલા માટે ધાર્મિક જનતાને એક મંદિરના પૂજારી તરીકે, મહંત તરીકે એક અપીલ છે કે આપ જ્યારે જ્યારે, એવું નહીં ગૌતમેશ્વર જ, પરંતુ જ્યાં કોઈ પણ સ્થાને મંદિરમાં કે ધર્મસ્થાનોમાં જાઓ ત્યાં આપણે સંપૂર્ણપણે આપણું મર્યાદાયુક્ત વર્તન, વિવેકયુક્ત વ્યવહાર, આ આપણને સાચા અર્થમાં મનુષ્યને મનુષ્ય બનાવશે. અને ધર્મસ્થાનો મનુષ્યને મનુષ્ય બનાવવાના મુખ્ય કેન્દ્રો છે. તો એ સ્થાનેથી આપણે જો કંઈક લઈને નહીં આવીએ, ત્યાં પણ આપણે સેલ્ફી ફોટા લઈશું, ત્યાં પણ વિડીયોગ્રાફી રીલ્સ ઉતારશું. તો અને રીલ્સ ઉતારવાનું કારણ, નહીં ઉતારવાનું કારણ એ છે કે આપણે આગળ હોઈએ, ભગવાન પાછળ હોય, આવું કોઈ દિવસ બની શકે નહીં. માત્ર ભગવાનની પૂજા માટે, દર્શન માટે આપણે આવ્યા છીએ. ઈશ્વરે આપણને આંખ રૂપી બે સરસ મજાના કેમેરા આપ્યા છે. પહેલાના જમાનામાં જ્યારે મોબાઈલ નહોતા ત્યારે ભગવાનની ઉપર થયેલો શૃંગાર આપણને ખૂબ સરસ રીતે યાદ હોય છે. તો આપણે ફોટો પાડીએ છીએ એટલે ફોટામાં આવી જાય છે, પરંતુ સરખી રીતે આપણે દર્શન કરતા નથી. એટલે મહંત તરીકે ધાર્મિક જનતાને, સમાજને એક અપીલ કે વિવેકયુક્ત વર્તન થાય મંદિરોમાં. મંદિર હરવા ફરવાના સ્થળ નથી, મંદિર આધ્યાત્મિક ઉર્જા મેળવવા માટેનું કેન્દ્ર છે. ત્યાં ગયા પછી શાંતિનો અનુભવ ન થાય, આધ્યાત્મિક લાભ ન મળે, મન સ્થિર ન થાય, તો આપણને એમ લાગે કે આપણે ફરવા ગયા હતા, દર્શન કરવા ગયા નથી. એટલે સૌ ધાર્મિક જનતાને મારી નમ્ર અપીલ અને નિવેદન કે જ્યારે જ્યારે મંદિરે જઈએ ત્યારે સંપૂર્ણ મર્યાદાયુક્ત અને વિવેકપૂર્ણ વર્તન આપણે ત્યાંના પરિસરને, ત્યાંના ટ્રસ્ટના ટ્રસ્ટીઓને, ત્યાંના સેવકોને પણ આપણે પ્રભાવિત કરી શકીએ. અમારે અહીંયા ઘણી બધી સ્કૂલો આવે છે, એ સ્કૂલોમાં તરત ખબર પડે, એના વિવેક અને એની શિસ્ત ઉપરથી ખબર પડે કે આ સ્કૂલની અંદર કેવું શિક્ષણ આપવામાં આવતું હશે. એટલે મંદિરો પણ એક શિક્ષણના મોટા કેન્દ્રો છે. સમાજ જાગૃતિનું કામ મંદિર નહીં કરે, મહંતો નહીં કરે, સંતો નહીં કરે, ધાર્મિક જગ્યાઓ નહીં કરે તો કોણ કરશે? અને આ વસ્તુ સમાજે સ્વીકારવાની છે. એ આગ્રહપૂર્વક અમે એવી અપીલ કરીએ છીએ કે મંદિરોમાં સંપૂર્ણ ધાર્મિક વાતાવરણ રહે, એ પિકનિક પ્લેસ ન બને અને ખૂબ સરસ રીતે માણસો માત્ર દર્શનના હેતુથી મંદિરોમાં જાય એવી સૌ ધર્મપ્રેમી જનતાને અપીલ. ઓમ નમઃ શિવાય. સ્વયંભૂ ભગવાન શ્રી ગૌતમેશ્વર મહાદેવ કી જય.
દેવ કી જય. દર્શક મિત્રો, આપણે કહી શકાય કે જે પ્રકારે ગૌતમેશ્વર મહાદેવની વાત કરતા હતા, એમના ઇતિહાસ વિશે વાત જાણી છે, પરંતુ મારે એક આ ન્યૂઝ ચેનલના માધ્યમથી પણ આપને સૌ ભાવિક ભક્તજનોને નમ્ર અપીલ કરવી છે, નમ્ર વિનંતી કરવી છે. કદાચ આપણે વિકાસના નામે ગમે તેવા કપડાં પહેરીને, હાથમાં ગમે તેવો હાઈફાઈ મોબાઈલ લઈને આપણે ફરતા હશું, ધાર્મિક સ્થાને જતા હશું, પરંતુ દુઃખની બાબત એ છે કે જ્યારે આજે ધર્મસ્થાનમાં બિરાજતા સંતો મહંતો પણ એ વાતની ચિંતા કરી રહ્યા છે કે જે દેવસ્થાનો છે એ દેવસ્થાન જ રહેવા દઈએ, એને કોઈ હરવા ફરવાના સ્થળ તરીકે ઉપયોગ ન કરીએ, એનો પ્રચાર પ્રસાર કોઈ જરૂર નથી. ભગવાન સ્વયંભૂ આપને દર્શન દેવા માટે બેઠા છે, તો આપણે તેમને નરી આંખે દર્શન કરીને ધન્યતા અનુભવીએ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.